ટીમે બે દિવસમાં ગ્રામ સાથે પાડ્યા હતા બ્રાન્ચની બાતમી મળી હતી કે રાંદેર અમર ચિલ્ડ્રન હોસ્પિટલ પાસેથી ડ્રગ્સ પેડલર પસાર થવાના છે ક્રાઇમ બ્રાન્ચની ટીમે તારીખ પચીસમીની રાત્રે અમર ચિલ્ડ્રન હોસ્પિટલ પાસે વોચ ગોઠવી હતી તે દરમિયાન રાત્રે સાડા અગિયાર વાગ્યાના અરસામાં ત્યાંથી મોપેડ ઉપર પસાર થઈ રહેલા ફહદ સૈદ શેખને સાહિલ અલ્તાફ સૈયદને પકડી ઝડપી લેતા તેમની પાસેથી રૂપિયા પાંચ લાખ આડત્રીસ હજાર બસો ની કિંમતનું ત્રેપન પોઈન્ટ આઠસો વીસ ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું પોલીસે ડ્રગ્સ કબજે લઈને બંનેની ધરપકડ કરી હતી ફહદ અને સાહિલ શાળા બનેલી થાય છે પોલીસની પ્રાથમિક પૂછપરછમાં આરોપીએ તેને આ ડ્રગ્સ રાંદેર શાહ ભાગળમાં રહેતા સોહાન હજીફુલ્લાહ ખાને વેચવા માટે આપ્યો હોવાનું જણાવતા જ પોલીસે સોહનને તેના ઘરેથી પકડી પાડ્યો હતો સોહાન પાસેથી રૂપિયા બે લાખ ત્રેસઠ હજાર બસો ત્રણસો વીસ ગ્રામ ડ્રગ્સ મળી આવ્યું હતું પોલીસે ડ્રગ્સ કબજે લઈને તેની ધરપકડ કરી હતી આરોપીને કોર્ટ સમક્ષ રજૂ કરી ચાર દિવસ આ રિમાન્ડ મેળવ્યા છે અને સાહિલ શાળા બનાવી થાય છે પોલીસની પ્રાથમિક પૂછપરછમાં આરોપીએ તેને આ ડ્રગ્સ રાંદેર શાહ ભાગળમાં રહેતા સુહાન હજી ફુલા ખાને વેચવા માટે આપ્યો હતો સાહિલ રીડો ગુનેગાર ડ્રગ્સ સાથે પકડાયેલો ગુનેગાર છે વર્ષ બે માં તેને સગા કાકાની હત્યા કરી હતી

બાઇક ઉપરથી બગમેન બાઇક ઉપરથી પકડવામાં આવ્યા અને બાઇક ઉપરથી પકડવામાં આવ્યા અને એમની અંગજડતી કરતાં એમાંથી ત્રેપન ગામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું જેની કિંમત પાંચ લાખ આડત્રીસ હજાર જેટલી થાય છે આ લોકોની પૂછપરછ દરમિયાન એક બીજું નામ સામેથી આવ્યું કે આ મુદ્દામાલ ક્યાંથી લાવ્યો હતો એણે સોહન હજી ઉલ્લાહ ખાન રાંદેરનો રહેવાસી છે એનું નામ આપ્યું હતું ક્રાઇમ બ્રાન્ચની બીજી ટીમ દ્વારા એના ઘરે વહેલી સવારે ફરીથી રેડ કરતા એની પાસેથી પણ એના ઘરેથી આપણને બીજું સત્યાવીસ ત્રેવીસ ગ્રામ જેટલો મુદ્દામાલ બીજો પણ મળી આવ્યો એમની ડ્રગ્સનો અને પ્રતિબંધિત જે પ્રતિબંધિત ન કહી શકાય પણ મેગ્નેશિયમ સલ્ફેટ જેવું એક કે એક એસિટિક વસ્તુ ત્યાં એમના ઘરેથી શંકાસ્પદ પદાર્થ મળી આવ્યો છે જે ચૌદસો ગ્રામ જેટલો છે અને એ આની સાથે મિક્સ કરતો હતો એવું એમનું પ્રાથમિક દૃષ્ટિએ કહેવું છે અને બંને જગ્યાએ અલગ અલગ રાંદેર પોલીસ સ્ટેશનમાં અને ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરી આ લોકોની ધરપકડ કરી અને તપાસ ચાલુ છે સોહન અને ફહાદ અને સાહિલ બંને બે હજાર બાવીસમાં તેત્રીસ ગ્રામ કોકેન સાથે સુરતમાં પકડાઈ ચૂક્યા છે આ બંનેને જે આ કોકેન છે એ મુંબઈથી ઇબ્રાહીમ ઓડયો નામના એક માણસ પાસેથી લાવ્યા હતા અને આગળ ઇસ્માયલ ગુર્જર જે એના બનેવી થાય છે એ જે પણ આ કેસમાં ધરપકડ થઈ હતી ઇસ્માયલ ગુજ્જરને આપતો હતો એની બહેન હિના જે સાહેલની બહેન હિના છે એને પણ એસઓજી દ્વારા પાંચસો ચારસો પાંચસો ગ્રામ એમડી સાથે સુરત શહેરમાંથી ધરપકડ કરવામાં આવી હતી ઇસ્માઈલ ને ઇબ્રાહીમ ઓડયો જે આનો બનાવી થાય છે એ મુંબઈથી ઇબ્રાહીમ ઓડયો જે એટીએસ દ્વારા બે હજાર બાવીસમાં જે વડોદરાથી એક ફેક્ટરી પકડવાની બસો અઢાર કિલો જેટલું એમડી પકડવામાં આવ્યું હતું એનો મુદ્દામાલનો રિસીવર ઇબ્રાહીમ ઓડયો હતો અને ત્યાંથી પણ માલ ઇસ્માઇલ ગુજર લેતો હતો આ ઉપરાંત સાહિલ એના સગ્ગા કાકાના મર્ડરમાં પણ બે હજાર ઓગણીસમાં ધરપકડ થઈ ચૂકી છે એની કોકેનના કેસમાં થઈ છે વેપન સાથેની એમની ધરપકડ થઈ છે આ લોકોની એરેસ્ટ કરી અને આગળની એ લોકોની પૂછપરછ ચાલુ છે અને એમના ત્રણ દિવસના ફહાદ અને સાહિલના રિમાન્ડ મેળવવામાં